નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં જે આપણું ગણિતનું અસાઇનમેન્ટ છે વાર્ષિક પરીક્ષા માટે, એમાં સેક્શન બીનું ચેપ્ટર નંબર 11ના આગળનો દાખલા નંબર 8 જોઈશું. દાખલા નંબર 8માં આપણે શું કહે છે કે એક શંકુની ત્રિજ્યા 15 સેન્ટીમીટર છે. તો અહીંયા આપણે જોઈએ કે શંકુની ત્રિજ્યા કેટલી આપી છે. શંકુની ત્રિજ્યા, ત્રિજ્યા એટલે શું કહેવાય? આર બરાબર કેટલી છે? 15 સેન્ટીમીટર. ચલો, તિર્યક ઊંચાઈ કેટલી છે? એટલે કે ત્રાસી ઊંચાઈ. તો શંકુની ત્રાસી ઊંચાઈ એલ બરાબર 25 સેન્ટીમીટર. તો આપણને શું કીધું છે આગળ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે અને પાઈ બરાબર કેટલા લેવાના છે? 3.14 લેવાના છે. હવે જે આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર શું છે? Pi R L. આપણી જોડે આર પણ છે અને એલ પણ છે અને પાઈની કિંમત પણ છે. તો લખીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એનું સૂત્ર છે, આપણને ખબર છે કે પાઈ આર એલ. પાઈની કિંમત કેટલી લેવાની? 3.14, એટલે કે 314 છેદમાં 100 ગુણ્યા આર કેટલા છે? 15 ગુણ્યા એલ કેટલા છે? તો કે 25. ચલો છેદ ઉડાડીએ. તો અહીંયા છેદ ઉડાડશું આપણે, તો અહીંયા છેદ ઉડાડવામાં દેખો 25 ચોક 100 થાય, બરોબર? પણ એના કરતાં આપણે શું કરીએ? 314 ગુણ્યા 15 ગુણ્યા 25 એટલે 375 થાય, એને ભાગ્યા 100 કરીએ. ચલો મિત્રો, 314 ગુણ્યા 375 બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે જવાબ શું આવે? 117750, એટલે કે 1,17,750, એના છેદમાં 100. ચલો પોઈન્ટ મૂકી દઈએ, છેદમાંથી 100 કરશો એટલે 1177.50 સેન્ટીમીટર સ્ક્વેર. માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળશે મિત્રો? 1177.50 સેન્ટીમીટર સ્ક્વેર મળે. મિત્રો, મેં ગુણાકાર પહેલેથી કરી રાખ્યા છે, કારણ કે વિડીયોની લંબાઈ ઘટાડવા માટે. જો હું અહીંયા ગુણાકાર કરીશ તો વિડીયો વધારેમાં વધારે લાંબા થશે. તો પરીક્ષામાં અથવા તમે જ્યારે વિડીયો જોઈને દાખલા ગણો છો ત્યારે ગુણાકાર જાતે કરવાનો પ્રયત્ન કરો. ત્યારબાદ મિત્રો આપણે આગળનો 9મા નંબરનો દાખલો જોઈશું. દાખલામાં શું કહે છે કે 14 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકની સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા ગોલક છે એટલે કે ગોળો, બરોબર? ગોલક એટલે ગોળો, બરોબર? ની ત્રિજ્યા કેટલી આપી છે? તો કે ત્રિજ્યા આર બરાબર 14 સેન્ટીમીટર આપેલી છે આપણને. હવે ગોલકની સપાટીનું ક્ષેત્રફળ, બરોબર? ગોલકની સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? તો કે 4 પાઈ આર સ્ક્વેર. ચલો કિંમત મૂકીએ. પાઈની કિંમત કંઈ નથી આપી એટલે કેટલી લઈશું? 22ના છેદમાં 7. આર કેટલા છે? 14, એટલે કે 2 વાર 14 ગુણ્યા 14 થશે આર સ્ક્વેર એટલે. ચલો છેદ ઉડાડીએ, 7 દુ 14 થાય. હવે ગુણાકાર કરીએ તો 4 દુ 8, બરોબર? આ 4 અને આ 2 એટલે ગુણાકાર કરશો એટલે કેટલા થશે? 8 ગુણ્યા 22 ગુણ્યા 14. ચલો હવે અહીંયા ગુણાકાર કરતા જવાબ શું આવશે? ચલો તો અહીંયા ત્રણેયનો ગુણાકાર કરીએ તો 2464 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આપણને મળે છે અહીંયા, બરોબર મિત્રો? હવે આગળ જઈએ તો અહીંયા લખશું પહેલાં તો કે ગોલકની સપાટીનું ક્ષેત્રફળ 2464 સેન્ટીમીટર સ્ક્વેર થાય મિત્રો. નવમો દાખલો આપણો અહીંયા પૂર્ણ થાય છે. એકદમ ઇઝી દાખલા છે બધા, બરોબર? ત્યારબાદ 10મા નંબરનો દાખલો જોઈએ તો 10મા નંબરના દાખલામાં શું કે 7 સેન્ટીમીટર વ્યાસવાળા અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા આપણને શું છે? વ્યાસ આપ્યો છે. વ્યાસ કેટલો છે આપણી જોડે? તો કે 7 સેન્ટીમીટર. વ્યાસને આપણે શું કહીએ? ડી તરીકે ઓળખીએ છીએ. માટે ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2 એટલે વ્યાસના અડધા, બરોબર મિત્રો? ચલો વ્યાસ કેટલો આપ્યો છે આપણને? 7 સેન્ટીમીટર. તો 7 ભાગ્યા 2 એટલે કેટલું આવશે? 3.5 સેન્ટીમીટર જવાબ આવે ત્રિજ્યા. હવે સૂત્ર મૂકીએ તો કે અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે 3 પાઈ આર સ્ક્વેર, બરોબર મિત્રો? ધ્યાન રાખવાનું, કુલ સપાટી હોય તો 3 પાઈ આર સ્ક્વેર, અર્ધગોલકની સપાટીનું ક્ષેત્રફળ પૂછ્યું હોય તો 2 પાઈ આર સ્ક્વેર અને ગોલકની પૂછ્યું હોય તો 4 પાઈ આર સ્ક્વેર. કિંમત મૂકીએ. અહીંયા આપણને પાઈની કિંમત નથી આપી એટલે 22ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર એટલે કે 3.5 એટલે કે 35ના છેદમાં 10 ગુણ્યા 35ના છેદમાં 10 સ્ક્વેર છે એટલે બે વાર લખ્યું છે. ચલો ઉડાડીએ ભાગ, તો 7 પંચા 35, 5 દુ 10, બરોબર? 11 દુ 22, ઉડી ગયા ભાગ આપણા બધા. હવે 11 તરી 33 ગુણ્યા 35 ભાગ્યા 10, બરોબર મિત્રો? હવે 11 ગુણ્યા 35 કરીએ એટલે કેટલો જવાબ આવે? 1155, એને છેદમાં 10, બરોબર? છેદમાંથી 10 દૂર કરીએ તો શું થશે? એક પોઈન્ટ પછી, સોરી, એકમ પછી એક પોઈન્ટે પોઈન્ટ મૂકશું એટલે 115.5 થશે. માટે લખશું નીચે કે અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળે? 115.5 સેન્ટીમીટર સ્ક્વેર મળે. મિત્રો, અહીંયા આપણો 10મો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે દાખલા નંબર 11 તરફ જઈએ. તો 11મા દાખલામાં છે કે એક ગોલકની ત્રિજ્યા, બરોબર, ગોલક છે એની ત્રિજ્યા કેટલી છે? 3.5 સેન્ટીમીટર. તેની સપાટીને સોનાનો ઢોળ ચડાવવાનો ખર્ચ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેરે 150 રૂપિયા લેખે કેટલો થાય તે શોધવાનો છે. તો પહેલું તો ગોલકની ત્રિજ્યા આપી છે, તો લખીએ અહીંયા. તો શું છે કે ગોલકની ત્રિજ્યા આર બરાબર કેટલું છે? 3.5 સેન્ટીમીટર, એટલે કે 35ના છેદમાં 10 સેન્ટીમીટર. બરોબર મિત્રો? હવે આપણે ગોલકની સપાટી પર સોનાનો ઢોળ ચડાવવાનો, એટલે પહેલું તો શું છે? ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જોઈશે. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? 4 pi R square. કિંમત મૂકીએ, પાઈની કિંમત નથી આપી એટલે 22ના છેદમાં 7 ગુણ્યા આર કેટલો છે? તો કે 35ના છેદમાં 10 સ્ક્વેર છે એટલે બે વાર લખશું 35ના છેદમાં 10. 7 પંચા 35, 5 દો 10, 2 11 22, એટલે આ રીતે છેદ ઉડી ગયો. એટલે વધ્યા કેટલા? 44 ગુણ્યા 35 છેદમાં 10 વધશે. ચલો મિત્રો, તો 44 ગુણ્યા 35 છેદમાં 10, 44 ગુણ્યા 35 કરીએ એટલે કેટલો જવાબ આવે? 1540 છેદમાં 10. 44 ગુણ્યા 35 એટલે કેટલા થાય? 1540 છેદમાં 10. ચલો, હવે આને અહીંયાથી એક એક શૂન્ય જશે એટલે વધ્યા કેટલા? 154 સેન્ટીમીટર સ્ક્વેર. આટલું વધ્યું. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળે મિત્રો? 154 સેન્ટીમીટર સ્ક્વેર મળે. હવે શું કીધું છે કે એની સપાટીને સોનાનો ઢોળ ચડાવવાનો ખર્ચ પ્રતિ સેન્ટીમીટરે 150 રૂપિયા લેખે કેટલો થાય? તો ચલો અહીંયા 1 સેન્ટીમીટર સ્ક્વેર સોનાનો ઢોળ ચઢાવવાનો ખર્ચ કેટલા રૂપિયા છે? તો કે 150 રૂપિયા. તો 154 સેન્ટીમીટર સ્ક્વેર સોનાનો ઢોળ ચડાવવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? ક્રોસ ગુણાકાર કરશો તો 154 ગુણ્યા 150 ભાગ્યા 1. આપણે નાના હતા ત્યારે બહુ સૂત્ર આ ભણ્યા છીએ. 154 ગુણ્યા 150 એટલે કેટલો આવશે? 23,100 રૂપિયા મળે. બરોબર મિત્રો? તો અહીંયા લખશું કે ગોલકની સપાટી પર સોનાનો ઢોળ ચઢાવવાનો ખર્ચ 23,100 રૂપિયા થાય. બરોબર મિત્રો, તો અહીંયા આપણો દાખલા નંબર 11 પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું દાખલા નંબર 12. જેની ત્રાંસી ઊંચાઈ 10 સેન્ટીમીટર, પાયાની ત્રિજ્યા 7 સેન્ટીમીટર તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા શું આપ્યું છે? ત્રાંસી ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ એલ બરાબર કેટલું છે? 10 સેન્ટીમીટર. ત્રિજ્યા આર બરાબર કેટલું છે? તો કે 7 સેન્ટીમીટર. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? તો કે પાઈ આર એલ. પાઈની કિંમત કંઈ આપી નથી એટલે 22ના છેદમાં 7 લઈશું. આર કેટલા છે? 7 સેન્ટીમીટર અને એલ કેટલા છે? 10. 7 7 જશે એટલે 22 ગુણ્યા 10 રહ્યા. 22 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 220 સેન્ટીમીટર સ્ક્વેર. એટલે અહીંયા લખશું કે લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 220 સેન્ટીમીટર સ્ક્વેર થાય મિત્રો. તો અહીંયા મિત્રો આપણો 12મા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું દાખલા નંબર 13 તરફ. જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેની ત્રિજ્યા શોધો. તો અહીંયા આપણને શું આપ્યું છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? 154 સેન્ટીમીટર સ્ક્વેર. ત્રિજ્યા શોધવાની છે. તો પહેલાં આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, સૂત્ર શું છે? સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર યાદ છે મિત્રો? શું છે? 4 pi R square. ચલો, આપણને અહીંયા શું આપ્યું છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? 154. તો આ જગ્યા પર આપણે કેટલા લખી દઈએ? 154 સેન્ટીમીટર સ્ક્વેર બરાબર. 4ના 4, પાઈની કિંમત કેટલી છે? તો કે 22ના છેદમાં 7, કંઈ નથી આપી. ત્રિજ્યા આપણે શોધવાની છે એટલે આર સ્ક્વેર લઈ લીધા. હવે આ જે 4 ગુણાકારમાં છે બરાબરની સામે છે ભાગાકારમાં, અને 22ના છેદમાં 7 અહીંયા 22 અંશમાં છે એટલે છેદમાં જશે અને 7 છેદમાં છે એટલે ક્યાં જશે? અંશમાં જશે. લખીએ કે 154 ગુણ્યા 7 છેદમાં 4 ગુણ્યા 22. બરોબર મિત્રો? જેટલું અંશમાં હતું સામે જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. અને ભાગાકારમાં આ બાજુ જતું એ બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? ગુણાકારમાં. એટલે અહીંયા 7 છેદમાં હતા એટલે ગુણાકારમાં આવી ગયા. 4 ગુણ્યા 22 અંશમાં હતા એટલે અહીંયા સામે બરાબરની સામે ક્યાં ગયા? ભાગાકારમાં. બરાબર આર સ્ક્વેર. અહીંયા ભાગ ઉડાડશું આપણે, એટલે ભાગ ઉડાડતા શું મળશે? તો મિત્રો જો 4 છે એટલે 2 ગુણ્યા 2 કરીએ આપણે પહેલાં, એટલે 2 દુ 4 થયા. ચલો 154 એટલે કેટલા થશે? 77 ગુણ્યા 2 એટલે 154 થાય. એટલે અહીંયા 77 દુ 154 એટલે 77 થયા. બરોબર? આ રીતે આ 2 ના 2 ગયા. ચલો 11 દુ 22, 11 સત્તા 77, 11 11 ગયા. બરોબર મિત્રો? તો હવે ઉપર કેટલા વધ્યા? તો જો એક આ 7 વધ્યા ને એક 7 વધ્યા. છેદમાં શું હતું? 2 ગુણ્યા 2, એટલે કે 7 ગુણ્યા 7 છેદમાં 2 ગુણ્યા 2 બરાબર આર સ્ક્વેર. એટલે કે 49 છેદમાં 2, સોરી 49 છેદમાં 2 દુ 4 બરાબર આર સ્ક્વેર. ચલો બંને બાજુથી વર્ગ નીકાળશું એટલે વર્ગમૂળ લગાવીએ અહીંયા, એટલે 49 છેદમાં 4 બરાબર આર થશે. વર્ગ દૂર કરતા આર સ્ક્વેરમાંથી એટલે સામેની તરફ શું લાગે? વર્ગમૂળની નિશાની ચડે. ચલો 49નું વર્ગમૂળ 7, 4નું વર્ગમૂળ 2 બરાબર આર. એટલે આર કેટલો મળ્યો આપણને? તો કે આર બરાબર 7ના છેદમાં 2 મળશે. ભાગાકાર કરશું એટલે કે 3.5 સેન્ટીમીટર જવાબ મળે. એટલે કે ગોળાની ત્રિજ્યા 3.5 સેન્ટીમીટર થાય. તો મિત્રો અહીંયા આપણો 13મા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ 14મા નંબરનો દાખલો જોઈએ. એક શંકુની ઊંચાઈ 15 સેન્ટીમીટર છે. બરોબર? શંકુની ઊંચાઈ 15 સેન્ટીમીટર છે, એટલે ઊંચાઈ એટલે આપણે શું કહીએ છીએ? એચ કેટલી છે? 15 સેન્ટીમીટર. તેનું ઘનફળ, તો કે શંકુનું ઘનફળ કેટલું છે? 1570 સેન્ટીમીટર ઘન છે. તો તેની પાયાની ત્રિજ્યા શોધવાની છે, એટલે આર આપણે શું કરવાનું છે? શોધવાના છે. પાયાની કિંમત કેટલી લેવાની છે? તો કે 3.14 લેવાની છે. ગણીએ આપણે. તો પહેલું તો શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ બરાબર સૂત્ર શું છે? તો 1/3 પાઈ આર સ્ક્વેર એચ. ચલો શંકુનું ઘનફળ કેટલું છે? 1570 બરાબર 1/3 પાઈની કિંમત કેટલી છે? 314 છેદમાં 100 લઈએ, કારણ કે 3.14 એટલે શું થઈ જાય? 314 છેદમાં 100. આર શોધવાના છે, આર સ્ક્વેર આર સ્ક્વેર, એચ કેટલા આપ્યા છે? 15. ચલો મિત્રો હવે શું કરશું? બરાબરની સામે 1570 ગુણ્યા છેદમાં જે છે બધું ક્યાં જશે? અંશમાં જશે. એટલે કે આ જે છેદમાં 3 અને 100 છે ક્યાં જશે? અહીંયા અંશમાં આવશે. હવે જેટલું અંશમાં હતું એટલે 1 ગુણ્યા 314 ગુણ્યા 15 બરાબર આર સ્ક્વેર. અંશમાં જેટલું હતું એ બધું બરાબરની સામે જાય એટલે ગુણાકારમાંથી ક્યાં જતું રહે? ભાગાકારમાં. એટલે અહીંયા ભાગાકારમાં લખ્યા. હવે આપણે છેદ ઉડાડશું અહીંયા, તો શું થશે? તો જુઓ મિત્રો, આર બરાબર પહેલાં તો 314 છે એટલે કે 157 ગુણ્યા 3 કરો એટલે કેટલા થાય? 314 થાય, બરોબર. હવે સોરી, 103 5 15 થશે, બરોબર. 3 5 15 થયા. ચલો હવે આગળ જોઈએ તો 20 પંચા 100 થાય, એટલે 20 છે એટલે આપણે એને લખી શકીએ આ રીતે 10 ગુણ્યા 2 20ને. ચલો હવે ફરીથી ભાગ ઉડાડીએ. ચલો 157 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 314 થાય, એટલે આ 2 અને આ 2 ગયા. હવે 157 એટલે 1570 ભાગ્યા 157 એટલે 10 જવાબ આવશે, એટલે 10 રહ્યા, બરોબર મિત્રો. એટલે અહીંયા કેટલા વધ્યા? તો જો 10 અને 10. જો મિત્રો ખબર ના પડી તો બાજુમાં ફરીથી કરું છું, છેદ ઉડાડું છું કે 1570 ગુણ્યા 3 ગુણ્યા 100 ભાગ્યા 314 ગુણ્યા 15. જો અહીં ધ્યાન આપજો, 3 5 15, 20 પંચા 100, બરોબર. અહીંયા 10 ગુણ્યા 2 અને આના કેટલા થશે? 157 ગુણ્યા 2, એટલે આ 2 અને આ 2 ગયા. ચલો મિત્રો 157 ભાગ ગુણ્યા 10 કરો એટલે કેટલા આવે? 1570 થાય. તો અહીંયા વધ્યું કેટલું? 10 અને 10 વધ્યા, એટલે આર સ્ક્વેર આપણને કેટલો મળ્યો? તો કે 10 ગુણ્યા 10 બરાબર આર સ્ક્વેર, એટલે કે 100 બરાબર આર સ્ક્વેર. વર્ગમૂળ બંને તરફથી કાઢી નાખીએ એટલે શું વધશે? 10નો વર્ગ બરાબર આરનો વર્ગ, બંને તરફથી વર્ગ જાય એટલે આર બરાબર કેટલા મળ્યા? 10. માટે આપણને શું કીધેલું કે શંકુની ત્રિજ્યા, બરોબર, શંકુની ત્રિજ્યા કેટલી મળશે? 10 સેન્ટીમીટર મળે, બરોબર, 10 સેન્ટીમીટર મળે છે અહીંયા. ત્યારબાદ 15મો દાખલો જોઈએ આપણે. શંકુનો પાયાનો વ્યાસ, બરોબર, પાયાનો વ્યાસ કેટલો છે? 10.5 સેન્ટીમીટર. તેની ત્રાંસી ઊંચાઈ 10 સેન્ટીમીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા લખીએ કે શંકુનો પાયાનો વ્યાસ ડી બરાબર 10.5 સેન્ટીમીટર છે, માટે ત્રિજ્યા શું થશે? તો કે શંકુની ત્રિજ્યા આર બરાબર ડી બાય ટુ, એટલે કે 10.5 છેદમાં 2. અને આપણે લખવું હોય અપૂર્ણાંકમાં તો 105 છેદમાં 2 ગુણ્યા આ 105ના પોઈન્ટ કાઢી નાખીએ એટલે છેદમાં શું જશે? 10, એટલે કે 105 છેદમાં 20 સેન્ટીમીટર. હવે શંકુની ત્રાંસી ઊંચાઈ એલ બરાબર શું આપ્યું છે? તો કે 10 સેન્ટીમીટર. માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? તો કે પાઈ આર એલ થાય. પાઈની કિંમત કેટલી લેવાની છે? તો 22ના છેદમાં 7, કંઈ નથી આપી એટલે. આર બરાબર કેટલા છે આપણી જોડે? તો કે આર બરાબર 105 છેદમાં 20, 20 ગુણ્યા એલ કેટલા છે આપણી જોડે? તો કે 10. તો લઈએ 10, ચલો શૂન્ય ગયા શૂન્ય ગયા. હવે 11 દુ 22, 15 સત્તા 105, એટલે છેદમાં શું વધ્યું? 11 ગુણ્યા 15, બરોબર. છેદ ઉડાડ તો શું વધ્યું? 11 ગુણ્યા 15, 11 ગુણ્યા 15 એટલે કેટલો થાય? 165 સેન્ટીમીટર સ્ક્વેર. માટે નીચે લખવાનું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 165 સેન્ટીમીટર સ્ક્વેર થાય મિત્રો. તો અહીંયા આપણને જે જવાબ માગેલો એ કેટલો મળ્યો? 165 સેન્ટીમીટર સ્ક્વેર મળ્યો છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 15 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.